જય માતાજી, કેમ છો બધા? મજામાં હશો? અને વિડીયો જોઈને તમને ખબર પડી જશે કે હું ક્યાં આવીશું અને કોના મંદિરે આવીશું. આજે હું આવીશું મુના ગામે અરવિંદ ભુવાને માતાજી મેલડીમાં દર્શન કરવા. અને ભુવાજી ઘરે નથી કે આપણે રીલ બનાવી લીધી, પણ આપતી આવતી મોસમે આપણે આવી જઈશું. અને તમે જોઈ શકો છો કે હું તમને બતાવી દઉં, જોઈ શકો છો પોસ્ટ ઓફિસ સામે. તો આપણે બસ ઘર તરફ જવાનું છે, વિડીયો અહીંયા પૂરો કરવાનો છે.
માતાજીના દર્શન કરાય મંદિર ને મોરે આગળ.
અને આ જુઓ બહારનો નજારો છે, ગાય જાય છે અને આ બધા એમના ઘર છે અને એમને મકાન બી વણેલું છે, જે આમેરી ઓલું મકાન બને છે. અને આ છે મેલડીમાનું મંદિર એમનું. ના ના બધું પ્રસાદ ને બધું છે, તમે જોઈ શકો છો. આ પંખા બંખા બધું લાગેલું છે. અને આજે આવ્યા તમે મુના દર્શન કરી લીધા છે મેલડીમાના, અને બસ હવે આપણે ઘરે જવાનું છે. પોસ્ટરના દાડે આવશું આપણે ફેર દર્શન કરવા માટે. ત્યાં સુધી આપણે જેટલા બનેલા વિડીયોને આપણે શેર કરો ને સારી કોમેન્ટ કરો. તો જય મેલડીમાં.